નમસ્કાર દર્શક મિત્રો પાટી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આણંદ જિલ્લા પેટલાદ તાલુકાના બોરિયા ગામે ખોટા ફોર્મ સાત મુદ્દે બોરિયા ગામના આગેવાનોનું પેટલાદ પ્રાંત અધિકારીને આવેદન પેટલાદ તાલુકાના બોરિયા ગામમાં હાલ ચાલી રહેલી એસઆઈઆર કામગીરી દરમિયાન આશરે પંચાણું જેટલા ખોટા ફોર્મ નંબર સાત ભરીને ખોટી માહિતી દર્શાવી વાંધા અરજીઓ દાખલ કરવામાં આવી હોવાની ગંભીર બાબત સામે આવી છે માહિતી મુજબ આ ખોટી અરજીઓના કારણે નિર્દોષ ગ્રામજનોના પર પ્રશ્નચિહ્ન ઉભું થતું હોય એવી પરિસ્થિતિ સર્જાઈ છે આ બાબતે યોગ્ય તપાસ થાય અને ખોટી રીતે ભરાયેલા ફોર્મ સાત રદ કરવામાં આવે તેવી માંગ સાથે આજે બોરિયા ગામના આગેવાનો સહિત ગ્રામજનો એકત્રિત થઈ પેટલાદ પ્રાંત કચેરી ખાતે આવેદન પા પાઠવવામાં આવ્યું હતું આવેદનમાં ખોટી માહિતીના આધારે કરવામાં આવેલી વાંધા હજીઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે પારદર્શક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્પષ્ટ માંગ રજૂ કરવામાં આવી હતી પાઠવી ગુજરાતી ન્યૂઝ સી ઓસુભાઈ